ડીસા તાલુકાના વિરૂણા ગામે પ્રેમલગ્ન મામલે યુવતીના પરિવારજનોએ યુવકના પરિવાર પર હુમલો કરી યુવતી અને તેની દોઢ વર્ષની દીકરીનું અપહરણ કરીને લઈ જતા ચકચાર મચી જવા પામી હતી. આ બાબતે યુવકે ડીસા તાલુકાના પોલીસ મથકે બાર વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. તાજેતરમાં તેઓ વતન વિરુણા ખાતે આવતા રાત્રે પોતાના પરિવારજનો સાથે સૂતા હતા, ત્યારે રાત્રિના બારેક વાગે અંધારામાં એક સ્વિફ્ટ કાર, જીપડાલુ તેમજ અન્ય વાહનોમાં તેના સાસરી પક્ષના લોકોએ આવી અચાનક હુમલો કર્યો હતો, જેમાં પરિવારજનોને ગંભીર ઇજાઓ પહોંચાડી તેમની પત્ની તેમજ દોઢ વર્ષની બાળકીને જબરદસ્તીથી ઉઠાવી સ્વિફ્ટ કારમાં લઈને નાસી છૂટ્યા હતા. તે બાદમાં ઇજાગ્રસ્તોને ડીસા ખાતે હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ ભરતભાઈ મગનભાઈ દેસાઈ છે. હું વિરોણા ગામનો વતની છું. છેલ્લા ચાર મહિનાથી ચાર મહિના પહેલાં અમારા વિરોણા ગામના નારાયણભાઈ જોરાભાઈ રબારીએ ધાનેરા તાલુકાના ડેઢા ગામની યુવતી સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. તે દરમિયાન એકત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ, એટલે કે આજથી બે ત્રણ દિવસ પહેલાં, તે પતિ પત્ની બંને આરામ કરી રહ્યા હતા પોતાના નિવાસસ્થાને વિરોણા. આરામ દરમિયાન અડધી રાત્રે મધરાત્રિએ દેઢા ગામના ચાળીસથી પિસ્તાળીસ લોકોએ તીક્ષ્ણ હથિયારો લઈ અને નારાયણભાઈ રબારીના ઘરના લોકોને ગંભીર ઇજાઓ પહોંચાડી છે અને માથાના ભાગે પણ તેમના કાકાને બહુ ગંભીર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો છે અને તેમની પિયર પક્ષના લોકોએ તેમની છોકરીને લઈને તેમના વતન દેઢા તરફ રવાના થયા છે. તો ડીસા રૂરલ પોલીસ સ્ટેશનમાં જે ફરિયાદ દાખલ કરી છે તેની વધુ કાર્યવાહી પોલીસ કરે તેવી અમારી સમગ્ર વિરોણા ગ્રામજનો વતી માંગ છે.
ક્યાંક ને ક્યાંક ભરતભાઈ, એવા પણ સમાચાર છે કે જે તમારા ઘરની અંદર નુકસાન કર્યું હોય એવું પણ અમને જાણવા મળે છે. શું હકીકત છે?
ઘરની અંદર ઘરમાં તોડફાડ કરી છે, દરવાજા તોડી નાખ્યા છે અને અંદરથી ખાટલા પણ ભાગી અને છોકરીને લઈને નીકળી ગયેલ છે.
સમગ્ર મામલો અંદાજે કેટલા વાગે બન્યો, શું હકીકત છે?
લગભગ એકત્રીસ માર્ચના રોજ મધ્યરાત્રે સાડા બારના અંદાજમાં બન્યો છે.
અંગત કોઈ કારણસર બનેલું કોઈ બનાવ?
એમનું એવું કહેવું હતું કે અમારી છોકરીને કેમ પ્રેમ, અમારી છોકરી સાથે કેમ પ્રેમ લગ્ન કર્યા, આવી અદાવત રાખીને આ લોકો ઉપાડી ગયેલ છે.
અંદાજે તમારા ઘરની અંદર કેટલું નુકસાન થયેલું છે?
અંદાજે પોત્રીસથી ચાળીસ હજારનું થયું છે, દરવાજો અને બધું થયું.